મોરબીના શનાળા નજીક શ્રીજી એસ્ટેટમાં નર્મદાની લાઇનમાંથી ગેરકાયદેસર પાણી લેવાનો પર્દાફાશ થયો છે. પાણી ચોરી અંગે પાસાની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે ઉઠી રહ્યા છે સવાલ. પાણીના સ્ત્રોતમાંથી પાણી ચોરી કરતા પાણી ચોરો સામે કાયદેસરની કાર્યવાહી કરવા સરકારે લીલી ઝંડી આપી દીધી છે અને તે અંગે કાયદા પણ બનાઈ ગયા છે. નર્મદા નિગમે તેમના હેઠળ તમામ અધિકારીઓએ આ બાબતની સૂચના આપી છે તેમજ ગૃહ વિભાગમાંથી કલેક્ટરોને પત્રો પાઠવવામાં આવ્યા છે. ત્યારે મોરબીમાં નર્મદા કેનાલ અને પાણીની પાઇપલાઇનમાં એમ બે જગ્યાએ પાણી ચોરીનો પર્દાફાશ થયો છે. ત્યારે આ બાબતે નર્મદા નિગમના અધિકારીઓ કેવી કાર્યવાહી કરે છે તે આવનાર સમય કહેશે. આ બાબતે વાત કરીએ તો મોરબીના મેડિકલ કોલેજ નજીક શ્રીજી એસ્ટેટ લોટિંગના કારખાના દ્વારા પસાર થતી નર્મદાની પાણીની લાઇનમાંથી પાણી ચોરીનો ભૂતિયા કનેક્શનો પકડવામાં ગાંધીનગરની અધિકારીઓ કર્મચારીઓ ટીમ પહોંચી હતી. છેલ્લા 7-8 વર્ષથી પાણી ચોરી કરવાનો કિસ્સો સ્થાનિક તંત્રને ભેદી મૌન સમાન હતો. મોરબી રાજકોટ હાઈવે પર આવેલા શ્રીજી એસ્ટેટ ઇન્ડસ્ટ્રીઝમાંથી જીડબલ્યુઆઈએલની ટીમે દરોડો પાડી ભૂતિયા નળ કનેક્શનો પકડી પાડ્યા છે. સ્થાનિક પોલીસ, એસઆરપી, જેસીબી સહિતના 50થી વધુ અધિકારીઓની ટીમ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. 30થી વધુ કારખાનેદારોને નર્મદા નિગમની પાણીની લાઇનમાંથી ગેરકાયદેસર રીતે ભૂતિયા કનેક્શન લીધા હોવાનો પર્દાફાશ થયો છે. 7-8 વર્ષથી આ ચાલતી પાણીની ચોરી અંગે સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોવાથી કરોડો લીટર પાણી ચોરી થઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ગાંધીનગરની ટીમ દ્વારા દરોડા પાડી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વર્ષોથી ગેરકાયદેસર કનેક્શનો દ્વારા પાણીની મસમોટી ચોરી કરવામાં આવતી હોવાની ફરિયાદ ઉઠી છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, vatsalyamsamachar.